આ બે મહારાજ ભેગા થઈ ગયા. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને અત્યારે સવારની શરૂઆત થઈ ગઈ છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ઠેલો બેલો લટકાવી દીધો છે, એમ કે આપણે જવાનું છે કોલેજ. તો કોલેજ જઈને પાછા આવીએ અને પછી બતાવું કંઈક નવી નવી જગ્યા બધે, બરોબર? કોલેજ તો તમને બતાવી છે. અને કાલનો vlog કેવો લાગ્યો હોય તો કોમેન્ટ બોમેન્ટમાં આપણે કંઈક લખી નાખજો, મજા આવી હોય તો. બાકી અત્યારે આપણે કોલેજ જઈએ છીએ અને કોલેજથી આવીને પાછા કંઈક નવી જૂની કરશું અને ક્યાંક નવી જગ્યા તમને બતાવશું, બરોબર? ચલો. અને આજે કોમેડી video નું શૂટિંગ કરવાનું છે, કઈ રીતના શૂટિંગ કરી છે અમે એ તમને બતાવીશું. આજે કઈ જગ્યા અને કઈ રીતના શૂટિંગ કરી છે એ તમને બતાવીશ, બરોબર? ચલો. બોલ લે, બે શબ્દ બોલ, બોલ બે શબ્દ. હું ઓકે, બે શબ્દ ઓકે બોલે છે આવડા.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
કાંઈક હરખું બોલ. તું આવતો રે, આવતો રે, બોલ બે શબ્દ બોલ. વાહ, હાલો મેડમ, બોલ તું બે શબ્દ બોલ. બે શબ્દ નહીં બોલતા તું, બોલતો. જય હો, જય હો, જય સ્વામિનારાયણ. આ બે મહારાજ ભેગા થઈ ગયા.
આ એસએમબીએસ વાળા મહારાજ છે, બીએપીએસ વાળા.
વાહ. આજે આપણે યાર એક નવો મેમ્બર આવે છે, એ જોરદાર હો. બાકી આમ કાંઈ ઘટે નહીં એવો મેમ્બર છે આપણે યાર. તો આ છે રાણાભાઈ.
છોડી દેજો સીધાય મારા ગજ નહીં.
અને આ છે કપડા ભાઈ એકદમ એવી હો, કાયદેસર.
કપડા જોવાના છે.
રેડી રેડી, કમ્પ્લીટ છે.
એટલું કઈ હારો જ નથી થતો.
તું થારો છો ને એને આપી દે થોડુંક. અને આ છે આપણા વિનીતભાઈ. કેમ, હું કેવું વિનીતભાઈ?
એના દાદાનો ટપકાયરો.
મિત્રો, તો થોડુંક શૂટિંગ કરી લીધું હોય, તમારી સામે ક્લિપ મૂકી દઉં હું વિડીયોમાં, જોઈ લેજો કઈ રીતનું અમે શૂટિંગ કર્યું અને કઈ રીતની બધી પ્રોસેસ હતી અમે શૂટિંગ કરવાની.
આ કેમેરામેન બદલવા પડશે. ફેંકે તે કલાકે તો ફેંકે, ચાલુ પડે.
ને અહીંયા જો એક મોર કળા કરે છે, એ બતાવું.
એ નાના નાના છે, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં. અહીંયા કળા કરે છે, મોળ મોળ કરા છોડી દીધી આપણે આયા ને એટલે છોડી દીધી. અને કંઈક આવી લોકેશનમાં અમે આવ્યા હતા અને આ બધા અમારા ધુરંધરો છે. આ એ બેટ લાઈન મંડાણો છે, થોડો ક્રિકેટ જેવો video હતો તો એ ઉતાર્યો છે અને આવી લોકેશન હતી. તો આ દડો, આ દડો, આ દડો, દડો, દડો લે નાખો, લે નો હાલે ભાઈ, તું હાલે જ નહીં. થોડો ક્રિકેટ જેવો કોમેડી video બનાવવા આવ્યા હતા તો બનાવીને હવે જઈએ છીએ ઘરે.
ખબર.
હું કેવું તારું, બે શબ્દ બોલ, બે શબ્દ કે.
બહુ મસ્ત મજા આવી ગયો.
મજા આવી ને? પહેલી વાર આવ્યા ને વિડીયોમાં, મજા આવી ને?
ખૂબ આનંદ.
ખૂબ આનંદ, આમ ગભરામણ ન થઈ ને?
ના ના, કાંઈ ગભરામણ.
મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
તો બરોબર. આ બેટ આપણો જાડેજા બાપુ.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ નથી બાગ ફૂટા બાગલું બોલી ગામ.
આ તો રહેમાન જ. આંગળી સોલાઈ ગઈ ઓલા પટ્ટામાં, ભટકાઈ ગયો.
આ ઘા સહન નથી થતા હવે.
અરે યાર, ભટકાઈ ગયો. મિત્રો, આપણે આવી ગયા છીએ નાના સ્ટોલમાં. હાલો મિત્રો, આપણે બહાર આવતા રહેશે, થોડું કરિયાણાનો ઝીણો મોટો સામાન લેવાનો હતો તો આ લઈ લીધો છે. અહીંયા દાને સ્ટોલ છે, જો દેખાય, ત્યાંથી લઈ લીધો છે. અને હવે આવ્યા છે આપણે શાકભાજી લેવા. મમ્મી લેવા ગયા છે શાકભાજી, પછી ઘરે જાઉં લઈને. અને અહીંયા થોડો કરિયાણાનો સામાન લઈ લીધો છે ઝીણો ઝીણો. ના છે આપણો નિકોલ ગામ રોડ, અને અહીંયા લસણ ડુંગળી વેચે છે. આપણે કઈ જરૂર નથી લેવાની, કેમ કે આપણે પાસે તો ઘરની છે એટલે. હાલો તો હવે જઈએ ઘરે. અને આ બાજુ બધે ખોદકામ ચાલુ છે, આખા રોડની પથારી ફેરવી નાખી છે. તો ને ઓલી બાજુ ઝાકા જામ થયું છે અત્યારે, અહીંયા પથારી ફેરવી નાખી છે રોડની, એટલે બધા ગાડીઓ અહીંયા બહાર મૂકવી પડે છે રોડ ઉપર. અને આખો રોડ ખોદી માર્યો છે, એના લીધે ઓલા પણ ટ્રાફિક જામ થાય છે. આ ચોકડીએ ટ્રાફિક જામ થાય છે, રોડ ખોદી માર્યો આખો આખો. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ઘેરે અને લંબાવી દીધી છે આપણે અહીંયા શાંતિથી ખાટલે. ઠંડો ઠંડો એકદમ હાઈ ક્લાસ પવન આવે છે અહીંથી, ખુલ્લું છે આગળ વાતાવરણ એટલે છાંટા જેવું આવતું હતું. અને હવે આવી ગયા છે ઘેરે. અત્યારે કઈ વરસાદ બરસાદ આવ્યો નથી, પવન હાઈ ક્લાસ આવે છે એટલે આપણે અહીંયા લંબાવી છે અરે કોઈ ખાટલા ઉપર. તો મિત્રો, આજ માટે આટલું જ છે. જો video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.